31 December નજીક આવી રહી છે અને તેને જ લઈને અમદાવાદ પોલીસ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અમદાવાદમાં આવેલ સિંધુ ભવન રોડ અને સાથે જ સીજી રોડ, કે જે અત્યારે મારી પાછળ આપ હાલમાં જોઈ શકો છો, બંને જગ્યાએ અમુક જે ભાગ છે તેમાં રાત્રિના 6 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી આ રોડ છે તે બંધ રાખવામાં આવશે. રાત્રિના સમયે 31stની ઉજવણી કરવા માટે લોકો આવતા હોય છે અને તેને જ લઈને સીજી રોડ અને સિંધુ ભવનમાં સીજી રોડના સ્ટેડિયમ સર્કલથી પંચવટી સુધી અને સિંધુ ભવનમાં જે અમુક જે રોડ છે ગોટીલા ગાર્ડન સુધીનો, તે રોડ છે તે બંધ કરવામાં આવશે. શમથેશ્વર મહાદેવથી બોડીલાઇન ચાર રસ્તા, શમથેશ્વર મહાદેવ તરફ બંને બાજુથી સીજી રોડ ક્રોસ કરી શકાશે. મીઠાખળી સર્કલથી કોમર્સ 6 રસ્તા થઈને પણ સીજી રોડ છે જઈ શકાશે. સિંધુ ભવન રોડ પર જાજરમાન ચાર રસ્તાથી લઈને તાજ સ્કાયલાઇન સુધીનો જે રોડ છે તે રોડ છે તે બંધ રહેશે. તેને જ લઈને જાજરમાન ચાર રસ્તાથી ઉમિયા ટ્રેડર્સ અને ત્યાંથી તાજ સ્કાયલાઇન છે ત્યાં સુધી જઈ શકાશે. આ તમામ વિસ્તારમાં નો ફ્લાય ઝોન રહેશે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ છે તો એમનો બંદોબસ્ત છે તે અહીંયા રહેશે. જે પ્રમાણે અત્યારે હાલમાં આપ દ્રશ્ય જુઓ છો, રોજિંદા દિવસોમાં વાહનોની અવરજવર ખૂબ જ અહીંયા હોય છે, પરંતુ 31 ડિસેમ્બર રાત્રિના સમયે માહોલ છે તે ઉજવણીનો હોય છે અને તેને જ લઈને લોકો છે પોતાના પરિવાર સાથે સિંધુ ભવન અને સીજી રોડ ઉપર આવતા હોય છે. તેના જ કારણે પોલીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જાહેરનામું પાડવામાં આવ્યું છે અને તેને જ લઈને આ રોડ છે તે 31 ડિસેમ્બર રાત્રિના 6 વાગ્યાથી 1 જાન્યુઆરી સવારે 3 વાગ્યા સુધી સંપૂર્ણપણે અમુક ભાગ છે તે બંધ રહેશે. કેમેરામેન હિતેશ સુતાર સાથે મીર સોલંકી, news capital, Ahmedabad.